પ્રોત્સાહિત કરવા સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ ટુર્નામેન્ટમાં એક દીકરી રમી રાજસ્થાન સમાજના શ્રી રવિરાજ ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આરપીએલ સિઝન આઠ યોજાઈ હતી કે જેમાં આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો બગની સંસ્થાઓના સહયોગથી આયોજન કરવામાં આવ્યું તો સમાજના તમામ વર્ગના લોકો જોડાયા હતા તો અંકલેશ્વર સિલ્વર પ્લાઝા નજીક આવેલ પ્લોટ ખાતે ખિલ રાજસ્થાની સેવા મંડળ પ્લોટ પર રાજસ્થાન સમાજના શ્રી રવિરાજ ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આરપીએલની આઠમી સીઝનનું આયોજન કરાયું હતું વર્ષના છેલ્લા સપ્તાહમાં પ્રત્યેક સમાજને ઉદાહરણ પૂરું પાડતા યોજવામાં આવેલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમાજની દીકરીઓને પ્રત્યેક ટીમમાં એક એક ખેલાડી તરીકે સ્થાન આપવામાં આવ્યો હતું અને નારી સશક્તિકરણને પ્રોત્સાહિત કરવા ઉદ્દેશ્ય સાથે બેટી બચાવો બેટી પઢાઓ તેમજ દીકરો દીકરી એક સમાનનો સંદેશો પાઠવવામાં આવ્યો તો આ પ્રસંગે રાજસ્થાન